હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયો. મિત્રો, આજે આપણે આવી ગયા દાંતીવાડા ડેમ પર. મિત્રો, હાલની સપાટી કેટલી છે ને અંદર પાણી કેટલું છે તમને બતાવવાનું છે, તો અંત સુધી વિડીયો જોજો, બહુ મજા આવશે. ચલો.
અમે આવી જાય એક ડેમ જોવા. ડેમ તો કેટલો ભરેલો હોય. અમે અંદર જઈને તમને દેખાડો હો. આ બંકો થાય.
ચીજ સંદંગો હારી અંદરી. હવે વિડીયો બનાવતા પાછી લેકલી વાલી લેકલી કોઈ નહીં હો, પાણી જાય રાજુ અંદર.
તો મિત્રો, તમે હાલની સપાટી જોઈ શકો છો વિડીયોની અંદર. ઝૂમ કરીને આપણે વિડીયોમાં બતાવો. 560 છે મિત્રો. તો હવે હજી પાણીની બહુ અંદર જરૂર છે અને થોડું પાણીનો આવરો છે પણ હજી અતિશય વરસાદની જરૂર છે. તો વરસાદ વધારે પડશે તો ડેમ વધારે ભરાશે, તો પછી આપણે બારીઓ ખોલવામાં આવશે. મિત્રો, હાલ તો ડેમ બિલકુલ ખાલી પડ્યો છે. હવે આગળ જોઈએ છે ભરાય છે કે નહીં. તો આ વિડીયો મિત્રો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.